નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વિશ્વમાં ભારતનો ઉલ્લેખ કેટલાય વર્ષોથી સાપ અને મદારીઓના દેશ તરીકે થતો હતો. જો કે હકીકત એ પણ છે કે ભારતીય પરંપરામાં પૂજનીય ત્રિમૂર્તિમાંથી ભગવાન શંકરના ગળાના ફરતે આપણે સાપ જોઈએ છે, કોબરા જોઈએ છે, તો વિષ્ણુને સાત ફેણવાળા નાગ ઉપર સૂતા દર્શાવવામાં આવે છે. ભારતમાં નાગરાજ તરીકે ઓળખાતા કોબરાની પૂજા થતી હોય એવા કેટલાક મંદિરો પણ આવેલા છે અને દર વર્ષે નાગપંચમીના દિવસે તો નાગની પૂજા અર્ચના કરાતી જ હોય છે. તો સાપ એ આમ જોઈએ તો એક ખૂબ જ પ્રાચીન જીવ જીવો પૈકીમાંનું એક છે અને ખાલી ભારતમાં નહીં, વિશ્વની ઘણી બધી સભ્યતાઓમાં સાપનો ઉલ્લેખ જોવા મળે છે. પણ હકીકત એ છે કે સાપને જોતા જ મોટાભાગના લોકોને પરસેવો છૂટી જતો હોય છે. ધરતી ઉપર પર્યાવરણની જાળવણી કરવામાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવતા આ સરીસૃપ પ્રાણી સાપના મહત્વને ઉજાગર કરવા અને એના વિશે જાગૃતિ ફેલાવવા, એના સંરક્ષણ વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે સોળમી જુલાઈના રોજ વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, જિંદગી કાફેની આજની કડીમાં આપણે વાત કરીશું સર્પ વિશે. સાપ તમે માનો છો એવું નથી. આ ખૂબ જ રસપ્રદ વિષય ઉપર ચર્ચા કરવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાત અને સર્પ પ્રેમી ઋષિતભાઈ શ્રોફ. ઋષિતભાઈ, દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની આ ચર્ચામાં આપનું સ્વાગત કરું છું. સૌથી પહેલો સવાલ આપને એ પૂછવા માંગીશ કે હમણાં જ્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે સાપ વધારે પ્રમાણમાં દેખાતા હોય છે, તો એનું કારણ શું?
જી, એનું કારણ એ જ છે બેન કે નોર્મલી ભગવાને જે ફૂડ સાયકલ રચી છે તે એવી સરસ રીતે રચી છે કે સાપની વાત કરું ત્યારે એ લોકોનું જે બધાને અત્યારે એવું લાગતું હોય છે કે જૂન જુલાઈમાં કે ચોમાસામાં એમની મેટિંગ સિઝન હોય છે, પરંતુ એ સત્ય નથી.
હમ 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 અચ્છા,
મેટિંગ સિઝન એમની સમરમાં હોય છે, એટલે મે, એપ્રિલ, મે, માર્ચથી લઈને મે સુધી એ લોકોનું પ્રજનન કાળ હોય છે.
હા હા હા
પછી ઈંડા મૂકે છે લેટ સમરમાં, અને જ્યારે વરસાદ આવવાનો થાય છે ત્યાં સુધીમાં એ ઈંડા હેચ થાય છે.
ઓકે ઓકે.
એને ત્યારે જે નાના નાના સર્પો નીકળે છે તેમને ખાવા માટે દેડકાઓના બચ્ચા હોય છે, પક્ષીઓના બચ્ચા હોય છે, ઇન્સેક્ટ્સ, જીવજંતુઓ, ઈયળો, એ બધું જ એમને પર્યાપ્ત માત્રામાં મળી રહેતું હોય છે.
હમ. નાની ઈયળ ને જીવજંતુઓ.
એટલા માટે ચોમાસામાં તમને સ્નેક સાઇટિંગ્સ વધારે દેખાય છે.
અચ્છા.
અને બીજું કે સાપ એ કોલ્ડ બ્લડેડ છે, એટલે એ ખાવાનું ખાઈને પોતાના શરીરનું તાપમાન કે એનર્જી બનાવી શકતો નથી આપણી જેમ.
હમ હમ હમ.
એ વાતાવરણના ટેમ્પરેચર ઉપર એનું એ રહેલું છે.
હા હા.
તો અઠ્યાવીસથી બત્રીસ ડિગ્રી ટેમ્પરેચરમાં તે સૌથી સારી રીતે જીવી શકે છે.
ઓકે.
જો બહુ ઠંડી બહુ ઠંડી પડે તો પણ એને માફક નથી આવતી ને બહુ ગરમી પડે તો તો એ મરી જ જાય છે.
અચ્છા.
તો આ જે ટેમ્પરેચર રેન્જ છે તે ચોમાસામાં પણ હોય છે, એ જ આવે છે, એટલા માટે આપણે એમને સામનો વધારે થાય છે.
હા, સચવાઈ જાય છે. ઓકે. એટલે એમની ગમતી ઋતુ અને એમના શરીરને વધારે અનુકૂળ આવે એવી ઋતુ ચોમાસાની જ છે.
યસ. અને શિયાળો આના પછી આવે છે ત્યારે અમુક સાપો હાઇબરનેટ કરે છે, એટલે પેલી એ ઊંઘમાં જતા રહે છે, ત્યારે ખાઈ લે વધારે, તો that sometimes that fat helps કે એમને હાઇબરનેશનમાં એમને મદદ કરે છે.
હમ. દરમાં ઘૂસી જાય જેને કહીએ. બિલકુલ બિલકુલ. હા, બરાબર. ગરમી ગરમી કરવા, શરીરને ગરમી જાળવી રાખવા. ચર્ચા ખૂબ જ સુંદર છે, આપણે ચાલુ રાખીશું. દરમિયાન મહીસાગરના અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, નીતિનભાઈ. જી નીતિનભાઈ, આપનો સવાલ કહેશો?
હા, મારો પ્રશ્ન છે કોમન ક્રેટ પર. અમારા ગામડાઓમાં એવું માની રહ્યા છે કે કોમન ક્રેટ કોબરા કરતાંય ખતરનાક છે.
હમ
ભલે ઝેરી કોબરા વધારે છે, ન્યુરોટોક્સિક ઝેર, પણ કોમન ક્રેટમાં મૃત્યુ વધારે થાય છે.
હમ
હા હા, એ વાત સાચી છે.
એની પાછળનું કારણ કેમ, શું છે?
હમ
કોમન ક્રેટ એટલે કાળોતરો. કાળોતરો ટોક્સિસિટી ઓફ વેનમ વાઇઝ દુનિયામાં ત્રીજો સૌથી ઝેરીલો સાપ કહેવાય છે, અને કોબરા કરતાં એનું ઝેરનું પોટેન્સી બહુ જ વધારે છે.
હમ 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 હમ. અચ્છા.
અને બીજું એને સાયલન્ટ કિલર પણ કહેવાય છે, કારણ કે બીજા કોઈ સાપ ઝેરી સાપ કરડે તો એના સિમ્ટમ્સ આવે છે, એ લક્ષણ તરત દેખાવા માંડે છે, પરંતુ ક્રેટમાં ક્રેટના કેસમાં એ લક્ષણ એટલા તરત દેખાતા નથી અને ઘણીવાર આપણને ખબર પણ નથી પડતી કે સાપ કરડ્યો છે, અને બે કલાક પછી પેટમાં ક્રેમ્પ્સ ચાલુ થાય ત્યારથી એના લક્ષણ ચાલુ થાય છે.
હમ. લક્ષણ દેખાવા માંડે. હમ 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 હમ. ઓ.
બીજું, કાળોતરો નિશાચર છે, એટલે ઘણીવાર રાત્રે લોકો જમીન પર સૂતા હોય કે પડખું ફરીને એના પર એ ગરમી લેવા માટે તમારી મેટ્રેસની નીચે જતો રહે, ગાદલાની નીચે, અને તમે પડખું ફરો ને એને દબાઈ જાય કે કશુંક થાય ત્યારે એ બાઇટ કરતો હોય છે.
અચ્છા. ઓ.
સો ક્રેટ સૌથી ઝેરી ઇન્ડિયામાં તો કહેવાય જ, સો ટકા.
હમ. પણ તો બીજા બધા સાપ નિશાચર નથી હોતા એમ?
હા, એટલે ક્રેટ નિશાચર છે, બીજા સાપ, બીજા ઝેરી સાપમાંના જેમ કે કોબરા છે, નાગ છે એ નિશાચર નથી, વાઇપર્સ છે એ નિશાચર નથી, સોસ્કેલ વાઇપર છે પાછો નિશાચર ખરો.
ઓકે. અચ્છા અચ્છા. તો સવાલ એ થાય ઋષિતભાઈ કે ઝેરી સાપ અને બિનઝેરી સાપ એની ઓળખ કેવી રીતે થઈ શકે? કે આમ જનતા એને કેવી રીતે ડિફરન્શિએટ કરી શકે?
એ થોડું અઘરું થઈ જાય છે, કારણ કે બધાને બીક એટલી લાગતી હોય છે કે ધ્યાનથી સાપને જોતા નથી.
અચ્છા. હા હા
હું તમને સરળ ભાષામાં કહું તો આપણને કાગડા અને પોપટ વચ્ચે ભેદ કેવી રીતે ખબર પડે છે?
હા. રંગ જોઈને કે દેખાવ જોઈને?
રંગ જોઈને, દેખાવ જોઈને.
હા.
સેમ સાપ વિશે પણ એવું જ હોય છે.
ઓકે.
દરેક પ્રજાતિના સાપના ઓળખ ઓળખ ઓળખી શકાય એવા ચિહ્નો હોય છે.
ઓકે.
અમુકના માથાનો શેપ અલગ હોય છે, બોડી પેટર્ન જુદી હોય છે. થોડું ધ્યાનથી, થોડું લિટરેચર, થોડી ચોપડીઓ આપણે સ્ટડી કરીએ તો એને ઓળખવામાં વાંધો નથી આવતો.
હા
પણ બીક એટલી બધી લોકોને લાગતી હોય છે કે
હા, તો આમાંથી ઝેરી સાપ કયા?
જે ભારતમાં ચારસો પ્રજાતિના સાપ છે, જેમાંથી વીસ ટકા સાપ ઝેરી કહી શકીએ.
હા હા.
એ વીસ ટકા સાપમાંથી માણસને જે એમના ઝેરનું જે ઇફેક્ટ કરે છે એ માત્ર ચાર છે, જેને બિગ ફોર કહેવામાં આવે છે.
હમ હમ હમ. ઓકે.
એ છે નાગ એટલે કોબરા, ક્રેટ એટલે કાળોતરો, સોસ્કેલ્ડ વાઇપર એટલે ફુરસો અને રસલ્સ વાઇપર એટલે ખડચિતરો.
ઓકે. હમ હમ.
અને કિંગ કોબરા પણ પણ નાગની જ એક પ્રજાતિ થઈ.
બરાબર. તો આ જે ચાર ઝેરી છે એની કોઈ વિશેષતા, એના દેખાવથી એને ઓળખી શકાય એવું કંઈ?
હા,
તો આમ જનતાને ખબર પડે કે આ ઝેરી સાપ છે કે નહીં, આનાથી બીવું કે નહીં એ પછી નક્કી થઈ શકે.
પછી હા, સો નાગને ઓળખવો સૌથી સહેલો છે. શરૂઆત નાગથી કરીએ.
ઓકે.
નાગ હિન્દી પિક્ચરનો હીરો અને એ એક જ એવો સાપ છે જે ફેણ કરે છે.
<laughs> ફેણ, બરાબર.
સો બીજો કોઈ સાપ ફેણ નથી કરતું, તો એ ફેણ કરે એનો મતલબ એ છે કે એ નાગ છે.
હમ. ઓકે.
રસલ્સ વાઇપર અથવા ખડચિતળાની વાત કરીએ તો એનું માથું ત્રિકોણ શેપનું હોય છે. ઘણીવાર એને અજગરની જોડે, ઘણીવાર ઘણા લોકોને એ થઈ જાય છે કે ભાઈ આ અજગર છે, પણ એના જેવો જાડો દેખાય છે, પરંતુ એના શરીર ઉપર ચેન જેવી પેટર્ન છે.
હમ હમ હમ. ઓકે.
લાઇટ યલો અને ડાર્ક બ્રાઉન ચેનની પેટર્ન હોય છે, એટલે એને પહેલાં ચેન વાઇપર પણ કહેવાતો.
હમ. ઓકે.
એનો સુસ્કારો બહુ મોટો હોય છે, એટલે પ્રેશર કુકરની સીટી વાગે એવી રીતે વોર્નિંગ આપશે કે મારી પાસે ના આવતા.
ઓ.
ત્રીજો ક્રેટ એટલે કાળોતરો. કાળોતરો નોર્મલી કાળા કલરનો હોય છે અને થોડા થોડા અંતરે એના શરીર પર બે સફેદ બેન્ડ્સ હોય છે.
હમ. પટ્ટા, પટ્ટા હોય, હા.
અને ફુરસો એ નાનો હોય છે, એના માથા પર એરો જેવું નિશાન હોય છે, તીર જેવું નિશાન હોય છે.
હમ. અચ્છા. ઓકે.
અને એની ખાસિયત એ છે કે એ શરીર ઘસે ને ત્યારે જ સિસકારો નીકળે છે, ફૂંક મારીને હિસિંગ સાઉન્ડ નથી પેદા કરતો.
હા હા હા.
એટલે પોતાનું શરીર ઘસે છે, એના ભીંગડા કરવત જેવા હોય છે, એટલે એને સો સ્કેલ્ડ વાઇપર કહે છે.
અરે વાહ.
અને એ ઘસીને એ અવાજ કરીને હિસિંગ સાઉન્ડ આપે છે કે મારી પાસે ના આવતા.
વાહ વાહ, બહુ સુંદર આપે માહિતી આપી. ત્યારે સવાલ એ પણ થાય કે સાપ ઝેરી છે કે બિનઝેરી છે તો પછી ખબર પડે, પણ જ્યારે સાપ કરડે ત્યારે શું કરવાનું?
જી. હમ સાપ કરડે ત્યારે એમ સમજવું કે બધા સાપ ઝેરી છે. ઝેરી છે કે બિનઝેરી છે જોવા નહીં જવાનું.
ઓકે.
બીજું કહેવાનું સહેલું છે પરંતુ પ્રેક્ટિસ કરવું અઘરું છે કે પેનિક નહીં થવાનું, શાંતિ જાળવવાની. તમે જ્યારે પેનિક થાઓ છો ત્યારે તમારું હાર્ટ બીટ ફાસ્ટ કરે છે અને એના લીધે ઝેર વહેલું શરીરમાં પ્રસરે છે. જેટલું આરામ રાખો, કોઈકને કહો ખુરશી પર બેસાડીને તમને વાહન સુધી લઈ જાય.
ઓકે.
વાહનમાં બેસીને ના, જેમ બને એટલું જલ્દી નિયરેસ્ટ દવાખાને જ્યાં એન્ટીવેનમ અવેલેબલ હોય ત્યાં પહોંચવાનું.
ચાલતા બી નહીં જવાનું.
બીજું, ચીરો મૂકવાનો, ચૂસવાનો, પટ્ટો બાંધવાનો, ટુર્નિકેટ બાંધવાનો એવો કોઈ પ્રયાસ નહીં કરવાનો. સીધે સીધા ગાડીમાં બેસી અને નિયરેસ્ટ હોસ્પિટલ સુધી જવાનું.
મોટા ભાગે પિક્ચરોમાં આપણે જોયું છે અથવા ઇવન સિરીઝમાં બી હમણાં જોતા આવ્યા હોઈએ છે કે સાપ કરડે તો ચૂસી લે, એટલે એવું માને કે હું તમને પ્રેમ કરું છું તો તારું ઝેર હું લઈ લઉં. એટલે કાં લોકો ચૂસવાનું કરતા હોય છે અથવા ફિટ બાંધી દેતા હોય છે જેથી શરીરમાં ઝેર પ્રસરે નહીં. તો એવું નહીં કરવાનું?
ના, એવું જરાય નહીં કરવાનું, કારણ કે ચૂસવાથી ઝેર પાછું આવતું નથી. ઝેર ઇઝ ઘન પદાર્થ છે, it is dense. એટલે જેમ પાણીમાં તમે તેલનું ટીપું નાખીને તો એ ઉપર જ જાય છે, એ નીચે નથી જતું. એ જ રીતે ઝેર જેવું ઇન્જેક્ટ થાય છે ત્યારે સીધું ઉપર જવા માંડે છે, એટલે ચૂસવાથી કોઈ જ ફેર પડતો નથી. બીજું, તમે જ્યારે ટુર્નિકેટ બાંધો છો ત્યારે તમે એ અંગની અંદર લોહીનું અવર જવર બંધ કરી દો છો, તો એ ભ્રમણ બંધ થાય છે તો ગેંગ્રીન થવાની શક્યતા છે અને સાપનું ઝેર ટિશ્યુ ડેમેજ કરે જ છે અને તમે લોહી બંધ કરીને વધારે ટિશ્યુ ડેમેજ કરો છો. સો એ બધી જૂની ટેકનિકો હતી, હવે એ કશું ફોલો કરવાનું હોતું નથી. એન્ટી વેનમ સિરમ એ એક જ દવા છે જેનાથી સાપનું ઝેરનું મારણ થાય છે અને સરકારી દવાખાનામાં અથવા અમદાવાદમાં મોટી હોસ્પિટલ સાલ, સ્ટર્લિંગ કે ઝાયડસ.
પણ આ સવાલ ત્યારે એ પણ થાય કે જો ગામડામાં થયું હોય તો શું કરવું? પણ એ સવાલ પૂછીએ એની પહેલાં અમારા એક બીજા દર્શક મિત્ર જોડાયા છે વઢવાણથી, જેઠાભાઈ પરમાર. હા જેઠાભાઈ, આપનો સવાલ કહેશો?
હાજી નમસ્કાર.
નમસ્તે.
આપને એક જણાવવા ખાતર કે ઘણા લોકો નાગદાદા માની અને દૂધ પીવડાવતા હોય છે નાગદાદાને.
હા, સવાલ આપણે
આ તો નાગદાદા દૂધ પીવે છે કે નહીં તે જાણવા ખાતર.
આ આ એકચ્યુઅલી સવાલ હું પૂછવાની જ હતી કે ઘણી બધી માન્યતાઓ ઓબ્લિક ગેરમાન્યતાઓ છે કે સાપ દૂધ પીએ તો અમારા જેઠાભાઈએ બહુ સુંદર સવાલ પૂછી જ લીધો છે.
હા, તો જેઠાભાઈ તમારો જવાબ એ છે કે સાપ દૂધ ના પીએ. આપણે સાયન્ટિફિકલી જોઈએ તો સાપ સરીસૃપ છે, રેપ્ટાઇલ છે. દૂધનો કોન્સેપ્ટ ખાલી મેમલ્સમાં છે, સસ્તન પ્રાણીઓમાં.
સસ્તન પ્રાણીઓમાં.
બરાબર. કબૂતર દૂધ પીએ છે, કાચબો દૂધ પીએ છે, દેડકો દૂધ પીએ છે, કારણ કે એમનામાં દૂધનો કોન્સેપ્ટ જ નથી. એટલે સાપ પણ દૂધ નથી પીતો. આ બધું મદારીએ એમના ખેલ કરે ત્યારે લોકોને આકર્ષવા માટે આ કરેલું છે. અને ઘણીવાર મદારી સાપ પકડી રાખે છે, પકડેલો હોય છે ત્યારે એને પાણી કે કશું દિવસો સુધી આપતા નથી. અને સાપની સૂંઘવાની શક્તિ એની જીભમાં છે, એટલે દૂધનો વાડકો ધરે તો સાપ આવીને આમ જીભ લલકારે અને સૂંઘતું હોય છે કે આ શું છે, તો આપણને એવો આભાસ થાય છે કે સાપે દૂધ પીધું.
અને કોઈક વાર તરસ્યો હોય છે તો પાણી સમજીને બી થોડું લઈ લેતો હશે, પણ એવું એનામાં નેચરલી કોઈ એવું છે નહીં કે એને દૂધની જરૂર પડે.
કારણ કે ઘણી બધી બહેનો પણ સાપને દૂધ પીવડાવવા જતી હોય છે સાપને જોઈને.
પરંતુ એ એ ખાલી માન્યતા છે, એનું કોઈ સાયન્ટિફિક એ નથી.
દર્શક મિત્રો, આ ખૂબ જ રસપ્રદ ચર્ચા અત્યારે ચાલી રહી છે. ચર્ચામાં આગળ વધીએ એની પહેલા લઈએ એક નાનકડો વિરામ.
પપ્પા, તમે રોજ પીવો છો, કેન્સર થશે તો?
હું વર્ષોથી પીવું છું, તોય ફિટ છું ને.
કેન્સર પૂછીને નથી આવતું.
ચૂપ, હું બોલવા લાગી છે તું.
પણ મારા ટીચર કહેતા હતા કે દારૂડિયાને પોલીસ જેલમાં પૂરી દે છે.
દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે દસ વર્ષ સુધીની કેદ અને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ.
સર, બેરી પુલાવ ટ્રાય કરો, મસ્ત છે. કેવું છે?
અરે તેને શું ઘોર્યા કરે છે? ટિપ્સ ઇગ્નોર કરવાની અને પોતાનું દિમાગ લગાવીને ઓર્ડર આપવાનો. માર્કેટની સ્ટોક ટિપ્સ બહુ લોકો આપે છે, ડેન્જરસ હોઈ શકે છે. કંપની અને રિસ્ક પૂરેપૂરું સમજવાનું, પછી ઇન્વેસ્ટ કરવાનું.
Child Right Protection Commission of ગુજરાતના ચેરપર્સન શ્રી ધર્મિષ્ઠા ગજ્જર. બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચાઇલ્ડ રાઇટ પ્રોટેક્શન કમિશનની રચના છે, તો એ રચના કયા પ્રકારે છે અને એનો મુખ્ય હેતુ શું છે?
એમાં મુખ્ય વસ્તુ છે કે બાળકોના જે અધિકારો છે એ અધિકારોનું ક્યાંય ઉલ્લંઘન ન થાય એના માટેની કામગીરી કરવાની હોય છે. દીકરી સત્તર વર્ષની છે, સોળ વર્ષની છે, તો એ પણ જો લગ્ન થાય તો એ બાળ લગ્ન કહેવાય. અને દીકરાની ઉંમર એકવીસ વર્ષથી જો ઓછી હોય તો એમાં પણ જો એ લગ્ન થાય તો કાયદાકીય જોગવાઈની રીતે એ બાળ લગ્ન જ કહેવાય. આજનું બાળક એ સ્વસ્થ રહે, સુરક્ષિત રહે અને શિક્ષિત બને, એ જો આ ત્રણ પોઈન્ટ જો સચવાશે બાળક માટે અને એના નિયમોનું ક્યાંય ઉલ્લંઘન નહીં થાય તો ચોક્કસથી આ જે બધી પ્રથાઓ છે એને આપણે ચોક્કસથી ટાળી શકીશું.
નિહાળો હેલો સખીમાં બાળ લગ્ન નાબૂદી પર વિશેષ કાર્યક્રમ પ્રસારણ વીસ જુલાઈ રવિવારે બપોરે બે કલાકને ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ એવું.
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ <laughs> યા મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા.
હા,
તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવ્યા.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં અન્ય એક દર્શક મિત્ર અમારા જોડાયા છે નાંદેજથી, નિખિલભાઈ પટેલ. જી નિખિલભાઈ, આપનો સવાલ કહેશો?
Good evening ma'am.
Good evening.
મારો પ્રશ્ન એ હતો કે હાલ જે ડાંગરની રોપણી થઈ રહી છે એમાં જો સર્પદંશ થાય કોઈ પણ વ્યક્તિને તો એન્ટીડોટ ક્યાંથી મેળવવું અને પ્રથમ સારવાર શું આપવી?
હમ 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 ખૂબ સુંદર સવાલ છે એમનો.
હમ હમણાં જ આ વિશે થોડી ચર્ચા થઈ.
હા, હમણાં જ વાત, બિલકુલ.
એટલે જો સાપ દંશ થાય તો મેં જેમ કીધું એમ સૌથી પહેલાં ગભરાયા વગર, પેનિક થયા વગર તમારે કોઈકને કહેવાનું, કોઈકની સહાયતાથી વાહનમાં બેસીને નિયરેસ્ટ હેલ્થ કેર સેન્ટર એટલે પીએચસી હોઈ શકે અથવા સરકારી દવાખાનામાં જવું જોઈએ. બીજું કંઈ પણ કાપો મૂકવો, ચૂસવો કે એવું કશું પણ અટેમ્પ્ટ કરવું નહીં, કે ટુર્નિકેટ બાંધવાનો પણ પ્રયાસ ન કરવો.
હમ હમ હમ
જો કારણ કે એન્ટીવેનમ જ્યારે આપવામાં આવે છે ત્યારે એ બહુ સાયન્ટિફિકલી આપવું પડે છે, ડૉક્ટરની સલાહ સાથે ને એમની હાજરીમાં આપવું પડે છે.
હમ હમ
ઘણીવાર એક લાખ બે લાખ લોકોને એન્ટીડોટની બી એલર્જી હોય છે, તો ડૉક્ટરે પહેલાં ટેસ્ટ ડોઝ આપવો પડે છે, એને નસમાં જ અપાય છે.
હમ
ટેસ્ટ ડોઝ આપીને એ લોકો ચેક કરે છે, નહીંતર એનાફાઇલેક્ટિક શોક થાય તો આપણે બીજી રીતે ગુજરી જઈ શકીએ. સો એને પ્રાઇમરી હેલ્થકેર સેન્ટર અથવા સરકારી દવાખાનામાં જઈ અને ડૉક્ટરની સલાહ પ્રમાણે જ આગળ વધવું.
હમ અને આપ કંઈ કહેતા હતા કે મેટલ બી ના પહેરી.
હા, જ્યારે સર્પદંશ થાય તો નોર્મલી હાથની આંગળીઓમાં કે પગની આંગળીઓમાં થાય છે, તો વીંટી હોય કે બેલ્ટ પહેર્યો હોય કે હાથમાં કડું હોય તે તરત કાઢી નાખવું, કારણ કે સૂજી જાય.
હા, એ એ શાના કારણે?
કારણ કે અમુક જેમ કે કોબરા કે વાઇપર કે એવા સાપનો બાઇટ થાય ત્યારે એ અંગ સૂજી જતું હોય છે અને જે સૂજી જાય ત્યારે વીંટી પહેરેલી હોય કે કડું પહેરેલું હોય તે આપણને વધારે હેરાન કરે અને ગેંગ્રીન, યસ, સો એનાથી ગેંગ્રીનનો ભય રહેતો હોય છે.
હા, હમ તો પાછું લોહી લોહીને અટકાવી દે. કરેક્ટ કરેક્ટ, બરાબર છે. આ એમણે ખૂબ જ સુંદર સવાલ પૂછ્યો. તો સાથે એમ પણ ખાસ કરીને ગામમાં, ગામડાઓમાં જો સર્પદંશના ઇન્સિડન્સીસ વધારે થતા હોય ત્યારે થોડીક અંધશ્રદ્ધામાં પણ લોકો વહી જતા હોય છે, ભુવા પાસે કે દોરા ધાગા કરવા મંડી પડતા હોય છે. તો એવા સંજોગોમાં એમને શું કહેશો આપ?
એ સંજોગોમાં એવું હોય છે કે એંશી ટકા સાપ બિનઝેરી હોય છે, વીસ ટકા સાપ જ ઝેરી હોય છે. એટલે ઘણીવાર જો બિનઝેરી સાપ કરડી ગયો હોય તો એના માટે કશું જ કરવાની જરૂર નથી, અને એ વખતે જો ભુવા પાસે ગયા હોય કે બીજે કશે ગયા હોય તો લોકોને એવું લાગે છે કે આ ભુવાજીએ આને જીવાડ્યો, પરંતુ ઝેરી સાપ હોય ત્યારે ભુવાજી કશું જ નથી કરી શકતા કે કોઈ પણ માણસ કશું નથી કરી શકતું. એટલે તમારે એન્ટીવેનમ સિરમ જ એડમિનિસ્ટર કરવું પડે અને તે સરકારી દવાખાનામાં, ગામડા હોય તો, અને અમદાવાદ હોય તો સાલ, સ્ટર્લિંગ, ઝાયડસ અને વીએસ સિવિલ ને બાકી સરકારી દવાખાના તો છે જ.
હમ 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 મોટી હોસ્પિટલ્સમાં. બિલકુલ બિલકુલ, ખૂબ જ સુંદર માહિતી આપે આપણી. પાટણથી અમારા અન્ય એક દર્શક મિત્ર જોડાયા છે, કનુભાઈ. જી કનુભાઈ, આપનો સવાલ કહેશો?
મારો સવાલ એ છે કે આપણે જ્યારે સાપ કરડે તો એ સાપ જ્યારે હાથમાં આવે તો એ દર્દી હારી સાપ મારીને લઈ જવો કે ડૉક્ટર પાસે કેમ કે એ અગત્યનું છે, કેમ એ જરૂરી છે?
આ ખૂબ સુંદર સવાલ છે કે સાપ સાથે કેમ લઈ જવો એનું લોજિક પૂછી રહ્યા છે.
હા, સાથે લઈ જ એટલે સાહેબ, પહેલાં તો તમે સાપ પકડવા જાઓ છો કે એને મારવા જાઓ છો તો કિંમતી સમય વેડફો છો, જે કરવાની જરૂર નથી.
હમ
ડૉક્ટરને જ્યારે ટેસ્ટ ડોઝ કરશે કે તમારું લોહી ચકાસશે ત્યારે એમને તરત ખબર પડી જશે કે ઝેર ગયું છે કે ઝેર નથી ગયું, કે ઝેરી સાપ કરડ્યો છે કે બિનઝેરી સાપ કરડ્યો છે. બીજું, જ્યારે તમે સાપને મારવા જાઓ છો ત્યારે તમે પણ એટલા જ રિસ્ક ઉપર છો, એ સાપ તમને પણ કરડી શકે છે.
હમ હમ
તો એવું કરવાની કોઈ જરૂર નથી. સાપ કરડીને જતો રહ્યો છે એ ફિનિશ થઈ ગઈ મેટર. આપણે આપણી જાત બચાવવા શું કરવું જોઈએ સૌથી પહેલાં વિચારવાનું.
પણ ડંખ માર્યા પછી સાપ પોતે મરી જાય એવી શક્યતા ખરી?
ના, જરાય નહીં.
નહીં.
નહીં,
અને કદાચ જો એમના હાથમાં આવી જાય, સાપ પકડાઈ જાય તો સાથે લઈ જવો હિતાવહ?
એ જવો હિતાવહ એવું તો I would not promote that કે એવું હિતાવહ નથી જ, કારણ કે ઝેરી હોય, ગાડીમાં ક્યાંક નીકળી ગયો, થેલીમાંથી નીકળી ગયો, તમને થેલીમાંથી બી બાઇટ કરી શકે.
કરેક્ટ. અચ્છા,
સો એ બધું કરવું જ બહુ હિતાવહ નથી.
હા, એટલે જેમ ઋષિતભાઈએ કહ્યું તેમ જે ડૉક્ટર પાસે આપ જશો એ ડૉક્ટરને ખબર છે કે આની માટે શું કરવું. એટલે સાથે સાપ લઈ ગયા છો કે નથી લઈ ગયા, કયો સાપ કરડ્યો છે એ ન ખબર હોય તો પણ ચાલે, પણ સાપ જેને કરડ્યો છે એને સૌથી પહેલાં ટ્રીટમેન્ટ મળે, સૌથી ઝડપથી એ ડૉક્ટર પાસે કે દવાખાને પહોંચી જાય એ ખૂબ જ અગત્યનું છે, એ જેને કરડ્યો છે સાપ એની જિંદગી બચાવવા માટે.
જી
એટલે બીજું કશું જ કર્યા વગર સૌથી પહેલાં તો ડૉક્ટર પાસે પહોંચવું જરૂરી હોય છે. પોરબંદરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ કહેશો?
હાજી, નમસ્તે.
જી.
હાજી, હું એમ પૂછું છું કે આ સાપને કાન હોય છે કે નહીં, જરાક જણાવો.
હા જી. <laughs> જી, આ પણ ખૂબ સરસ સવાલ છે.
જી હા, આ પણ એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે.
જી.
હા, સાપને કાન હોતા નથી, એટલે પગ વગરની ગિલોડીઓ પણ હોય છે અને સાપ બી હોય છે.
હમ
તો એમાં ડિફરન્શિએટ કઈ રીતે કરો? તો ગિલોડીઓને કાન હોય છે, એક્સટર્નલ ઇયર ઓપનિંગ્સ, પણ સાપને નથી હોતા.
હમ
એમને અંદર વાઇબ્રેશન સેન્સિંગ ઓર્ગન હોય છે, પણ દેખાય એવા કાન નથી હોતા અને સાંભળતો પણ નથી.
હમ
એટલે તમે નાક જો હુડ ઉપર હોય ને તમે પાછળ કંઈક અવાજ કરો કે બૂમ પાડો કે ચીસ પાડો તો એ સાંભળતો જ નથી. સો
એને માત્ર હલનચલનથી જ ખબર પડે છે, પરંતુ આ માન્યતા આમ જનતામાં એટલા માટે આવે છે કે જ્યારે મદારીના શોઝ જોયા છે તો એ બીન લઈને વગાડતો હોય અને લાગે કે નાગ એના બીનના અવાજે ડોલી રહ્યો છે, પણ ત્યારે મદારી પોતે બીન વગાડતા વગાડતા એ હલાવે છે, એટલે જે એની મૂવમેન્ટ છે, એનું હલનચલન છે, સાપ ખાલી એને ફોલો કરે છે, સાપ સાંભળી શકતો નથી.
થી જ ખબર પડે છે. ખોટ હલાવે છે, હલાવે છે.
ચર્ચા ચાલુ રાખીશું.
એના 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 માટે સોરી એના માટે આપણા ઋષિમુનિઓને આ વસ્તુ પહેલેથી ખબર હતી.
જી. હા
અને સંસ્કૃતમાં સાપના બે નામ છે, એક ચક્ષુશ્રવા એટલે આંખથી સાંભળે, હા, અને બીજું છે દ્વિજીવા, એટલે એની ફોક ટંગ હોય, એટલે દ્વિજીવા અને ચક્ષુશ્રવા.
હા હા. અરે વાહ, આંખથી જો, હા, સાંભળનાર. ક્યા બાત હૈ, બહુ સુંદર, ખૂબ સુંદર. આ આ રસપ્રદ ચર્ચા ચાલુ રાખીએ છીએ, દરમિયાન લઈએ એક નાનકડો વિરામ.
એ યાર મોન્ટુ, ચલને આ વીકેન્ડમાં આપણે મસ્ત પાર્ટી કરીએ.
અરે ના ભાઈ ના, ગઈ વખતની પાર્ટીમાં મારી હાલત બગડી ગઈ હતી. ત્રણ દિવસે હેંગઓવર ઉતર્યો હતો. ઉપરથી મારી બેન સાથે મારો ઝઘડો પણ થઈ ગયો હતો. એટલે મહેરબાની કરીને મારી સાથે પાર્ટીની વાત નહીં કરતી, પ્લીઝ.
ઓ કમ ઓન મોન્ટુ, મહિનામાં બે ચાર પાર્ટી કરવાથી કંઈ ના થાય, રાઈટ?
અરે ના ભાઈ ના, આ મહિનામાં બે ચાર બે ચાર કરતા કરતા જ માણસ એનો ગુલામ બની જતો હોય છે. સો બેટર તમે બધા પણ હવે સુધરી જાઓ, પ્લીઝ.
Okay, cheers.
વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. જંબુસરથી એક અમારા દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો સવાલ કહેશો?
ગોરધનભાઈ.
હા, નમસ્કાર બેન.
નમસ્તે, આપનો સવાલ કહેશો?
હવે પ્રશ્ન એવો છે બેન કે સાપને આપણે મારવો તો પૂરો મારવો ને અધૂરો મારે અને એ દરમાં જતો રહે તો પછી આવીને રાત્રે કરડી જાય, એટલે એવો બદલો લેવાની ભાવના એમનામાં ખરી?
આ ફરી એ જ વાત આવે કે જે આ માન્યતા છે કે ટ્રુથ છે?
સાપ એ બહુ ફ્રેજાઇલ ક્રીચર છે, નાજુક છે.
નાજુક. હા.
તમે જ્યારે એને દંડો કે કશું મારો છો તો તમે એ એને આપણા જેવા હાથ કે કંઈ છે નહીં, એને તો ખાલી કરોડરજ્જુઓથી જ બનેલો છે.
હા હા હા
જોશથી તમે એને મારો છો તો એની કરોડરજ્જુ તૂટી જાય છે, પછી એ અડધો ભાગ એનો પેરાલાઇઝ થઈ જાય છે, એટલે એ પાછો દરમાંથી આવી શકે એ સ્થિતિમાં જ નથી હોતો.
હમ
એટલે કરડી ગયો, તમે માર્યો તો પછી એ જીવતો રહે તો થોડા દિવસમાં મરી જાય છે, નહીંતર તમે એ વખતે મારી નાખો છો તો પૂરો મરી જાય છે.
હમ ના, પણ સવાલ એ છે કે બદલો લે, જે હમણાં જે સિરીઝ આપણે જોતા હોય છે ને, નાગિન ને બધી સિરીઝ એટલી હદે ભ્રામક માન્યતાઓ ફેલાવે છે અને આમ જનતા એ બધી વસ્તુ સાચી માની લે છે, તો એના વિશે આપ શું કહેશો?
બદલો, હા, કોઈ પણ સાપ બદલો લેતો નથી. આ માન્યતા કેવી રીતે આવી છે એ પણ હું તમને સમજાવું, બહુ રસપ્રદ છે કે જ્યારે પ્રજનન ઋતુ હોય છે ત્યારે જે માદા સાપ હોય છે, સાપ એક અવાજ કરી નથી શકતો, સંભળાતું નથી, તો માદા ક્યાં છે એ નર સાપને કેવી રીતે ખબર પડે?
હા. હમ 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 હમ
જે માદા હોય છે એ એક અમુક જાતની ગંધ, જેને ઇંગ્લિશમાં ફેરોમોન કહેવાય, એ જમીન ઉપર છોડતી છોડતી જાય છે અને એ એટલી બધી સ્ટ્રોંગ હોય છે કે વરસાદ હોય કે ગમે તે અઠવાડિયા દસ દિવસ સુધી રહેતી હોય છે.
હમ હમ હમ
એની પાછળ નર સાપ એ સૂંઘતા સૂંઘતા આવે છે.
હમ
જો તમે માદાને ત્યાં મારી નાખો છો અને ત્યાંથી ખસેડી લો છો તો ત્યાં જ સુગંધ બંધ થઈ જાય છે અને પછી નર સાપ કન્ફ્યુઝ થઈ જાય છે કે મારે ક્યાં જવું.
હા, અચ્છા. હમ
એટલે આપણને એમ થાય છે કે અમે અહીંયા સાપ માર્યો હતો અને બીજો સાપ ત્યાં જઈને ઊભો રહ્યો.
હમ એટલે લોકો એવું માને છે કે આ બદલો લેવા માટે આવ્યો.
જેમ કરેક્ટ, પણ એવું છે નહીં. એ બિચારો તો માદાને સૂંઘતો સૂંઘતો આવ્યો હોય છે.
બરાબર.
એક પ્રજાતિ છે જેને સ્ટ્રાઇપ્ડ કિલબેક કહે છે, ઘાસનો પટ્ટાદાર સાપ, એ એક માદાની પાછળ છ છ નર આવતા હોય છે.
હા. હમ હમ ઓહો.
તો આપણને એ વખતે એવું થઈ જાય છે કે આટલા બધા સાપ ભેગા થયા અને એ બદલો લેવા જ આવ્યા છે, પણ એવું છે નહીં.
હમ હમ ખૂબ જ આ રસપ્રદ આપે વાત કરી. ઘણી બધી માન્યતાઓ છે, ઘણા બધી ઘણી બધી એવી દંતકથાઓ છે, પણ લોકોમાં આ જે માન્યતાઓ છે એ ઘટાડવાની જરૂર છે, સચ્ચાઈ લોકો સુધી પહોંચાડવાની જરૂર છે. સમયની થોડી મર્યાદા છે. આ ખૂબ જ રસપ્રદ ચર્ચા ચાલી રહી છે, પણ અમારા દર્શક મિત્રોને આપ ટૂંકમાં કોઈ સંદેશ કહી શકો આજની આ ખાસ ચર્ચા દરમિયાન?
મારું તો એટલું જ કહેવું છે કે સાપને પણ ખબર છે કે એના કરતાં ડેન્જરસ પ્રાણી કયું છે, જે આપણે છીએ.
હમ
આપણે એમના ઘરો તરફ જઈ રહ્યા છે, સિટીઝ એક્સપાન્ડ થાય છે, એ લોકોના રહેઠાણ વિસ્તારમાં પહોંચી જઈએ છીએ. આપણને સાપ વિશે એટલી બધી ગેરમાન્યતાઓ છે કે સાપ જોયો એટલે એને પતાવી જ નાખવાનો.
હમ
સાપ કેટલી બધી રીતે આપણને મદદગાર છે એ તો આપણે જોતા જ નથી.
હમ હમ
ઉંદરોનું ખાઈ સાપ ભક્ષણ કરે છે એટલે ખેડૂતનો મિત્ર થાય છે, કારણ કે પચીસ પચીસ ટકા અનાજ ઉંદરો ખાઈ જાય છે.
ભક્ષણ કરે છે. હા હા, બિલકુલ, ખેતર પાક સચવાઈ જાય છે.
સાપની ઇકોસિસ્ટમમાં ત્રણ ભૂમિકા છે.
હમ
એક એ પ્રે છે, એટલે મોર, બધા એ શિકાર છે કે બીજા અન્ય પ્રાણીઓ એને ખાય છે.
શિકાર, હા હા હમ બિલકુલ,
બીજું એ શિકારી છે, એટલે ઉંદર ને બીજા બધા નાના પક્ષી એ ખાઈ જાય છે. અને ત્રીજું એ સ્કેવેન્જર છે, એ મરેલી વસ્તુઓ પણ ખાય છે અને એ રીતે નેચરને સ્વચ્છતા પણ રાખે છે.
હા, સ્વચ્છતા સ્વચ્છતા બી કરે છે. બિલકુલ. ઋષિતભાઈ, આ ખૂબ જ સુંદર ચર્ચામાં આપે ખૂબ જ રસપ્રદ અને નહીં જાણીતી માહિતી પણ અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, સાપ જેમ ઋષિતભાઈએ કહ્યું તેમ એ પ્રકૃતિનું એક ખૂબ જ સુંદર સર્જન છે અને પર્યાવરણની જે ચેઇન છે એમાં ખૂબ જ મહત્ત્વનું એનું યોગદાન છે. એટલે સાપ વિશેની આપણે જે અંધશ્રદ્ધામાં માનતા હોઈએ એ બધું દૂર રાખીને સાપને એક જરૂરી જીવ તરીકે રાખી અને એને એની જિંદગી માટે પણ આપણે એટલા જ જાગૃત રહીએ એ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.